Jawahar ચાવડાએ બંધ બારણે જે ખેલ પાડ્યો એ જ ગામડાઓના લોકો હવે Jawahar ચાવડાને ઘોડે ચડાવી અને તેમનું સ્વાગત કરી રહ્યા છે. Jawahar Chavda જે વિસ્તારમાં અત્યારે ફરી રહ્યા છે એ જ વિસ્તારમાંથી ગોપાલ ઇટાલિયાને ખૂબ મોટી લીડ મળી હતી, એટલા માટે જ દેવાયત બોદરના પુત્રાએ જય Jawahar ચાવડાના અને પેથલજી ચાવડાના નારા લાગ્યા હતા કે Jawahar ચાવડાએ ક્યાં ખેલ પાડ્યો, પણ કોઈ પાર્ટીનો નહીં પણ સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને સમાજને સંગઠિત કરવાનું કામ કરી રહ્યા છે. વિસાવદરની ચૂંટણી પૂરી થઈ ગઈ અને ઘણો લાંબો સમય થઈ ગયો, તેમ છતાંય હજી અમુક અમુક વિસ્તારોની અંદર વિસાવદરની જ ચર્ચાઓ કેમ થઈ રહી છે? કેમ કે જ્યારે Kirit Patelની હાર થઈ અને ત્યારથી ચર્ચામાં આવેલા Jawahar Chavda હવે ક્યાંક ને ક્યાંક વિસાવદરના ગામડાઓમાં દેખાઈ રહ્યા છે. જે ગણિત પત્રકારો અને રાજકીય નેતાઓ કરતા હતા કે Jawahar Chavda ક્યાંય પણ પ્રચારમાં નથી નીકળ્યા, તેમ છતાંય Jawahar ચાવડાનું નામ કેમ ચર્ચામાં? એ નામ એટલા માટે ચર્ચામાં હતું કે Jawahar Chavda જે વિસ્તારમાં અત્યારે ફરી રહ્યા છે એ જ વિસ્તારમાંથી ગોપાલ ઇટાલિયાને ખૂબ મોટી લીડ મળી હતી. એટલે કે જે રીતના ગોપાલ ઇટાલિયા અને કિરીટ વચ્ચેની ફાઇટ હતી ત્યાંથી Kirit Patelને ખેલ પાડવામાં Jawahar ચાવડાનો સૌથી મોટો હાથ હતો. એટલા માટે જ દેવાયત બોદરના પુત્રાએ જય Jawahar ચાવડાના અને પેથલજી ચાવડાના નારા લાગ્યા હતા. આમ આદમી પાર્ટીના વિસ્તારમાં અને ભારતીય જનતા પાર્ટીના ગઢમાં Jawahar ચાવડાએ સાબિત કરી બતાવ્યું છે કે Jawahar Chavda કદાચ એ જુનાગઢ કે માણાવદરમાં બેઠા બેઠા પણ એ આજુબાજુના વિસ્તારની સીટો એ જીતાડી શકે છે અને હરાવી પણ શકે છે. એટલા માટે જ Kirit Patelની હાર વખતે Jawahar Chavda જે ચર્ચામાં આવ્યા હતા કે Jawahar ચાવડાએ ક્યાં ખેલ પાડ્યો, તો અત્યારે Jawahar Chavda એ આ સમાજના કાર્યક્રમની અંદર ઉપસ્થિત હતા. આ કાર્યક્રમ બીજે ક્યાંય નહીં પણ વિસાવદરના ગામડાઓમાં જ રાખવામાં આવ્યો હતો. આ વિસ્તારની અંદર Jawahar Chavda હવે રોજબરોજ તમને પ્રચાર કરતા જોવા મળે છે, પણ કોઈ પાર્ટીનો નહીં પણ સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહી અને સમાજને સંગઠિત કરવાનું કામ કરી રહ્યા છે. અને તેઓ સ્ટેજ ઉપરથી ભાવુક પણ થયા હતા અને Jawahar ચાવડાએ જાહેર મંચ ઉપરથી એવું પણ કહ્યું કે હું રાજનીતિ કરવા માટે નથી આવ્યો, હું સમાજને સંગઠિત કરવા માટે આવ્યો છું. પણ આ સ્ટેટમેન્ટ પછી હવે ફરીથી વિસાવદર, જુનાગઢ અને માણાવદરની અંદર Jawahar Chavda એ ચર્ચામાં આવ્યા છે. કેમ કે છેલ્લા ઘણા સમયથી આ તે નારાજ હતા પાર્ટીથી, તેમ છતાંય તેઓ કોઈ પણ જગ્યાએ દેખાતા ન હતા, પણ હવે સક્રિય થયા છે. રોજ અલગ અલગ ગામડાઓનો પ્રવાસ કરી રહ્યા છે, કાર્યકર્તાઓને મળી રહ્યા છે અને સાથે જ જે kirit patel અને gopal italia વચ્ચે સીધી ટક્કર હતી તેમાં Jawahar Chavdaએ બંધ બારણે જે ખેલ પાડ્યો એ જ ગામડાઓના લોકો હવે Jawahar Chavdaને ઘોડે ચડાવી અને તેમનું સ્વાગત કરી રહ્યા છે. અને ત્યાં ગામની અંદર આહિર સમાજ દ્વારા Jawahar Chavdaનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને કાર્યક્રમ થકી Jawahar Chavdaએ શું કહ્યું હતું વધુમાં આવો તે પણ સાંભળીએ.
પ્રસંગમાં ઉપસ્થિત જાંબુડા મુકામે સમગ્ર Visavadar વિસ્તારમાંથી આવેલા સમગ્ર સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, દીકરીઓ, સવારનો વિસાવદરનો પ્રવાસ ચાલુ છે. 9 વાગ્યાનું પેલું ગામ વડાળા, ત્યાંથી તમારો જે 10મું ગામ છે આ અત્યારે જાંબુડા. હજી બે ગામમાં જવું બાકી છે અને એકાદ ગામ રહી જાય એટલે મને પાછો એક ધક્કો મને થશે ખરો, પણ સવારનો દિલ ભરાઈ ગયું છે. તમારો પ્રેમ, તમારો ઉત્સાહ સવાર જોતો આવું છું, છેલ્લે અહીંયા આવ્યો. પણ સૌથી મોટી વાત આ વિસ્તારમાં જે બની છે તેમાં તમે સંગઠિત થયા છો. આ સંગઠનની તાકાત પહેલી વાર આ વિસ્તારમાં પણ થઈ છે ને, આ હદની હું ક્યાં હો તો કોણ Jawahar Chavda, તો આ સમાજ, કચ્છી દીકરો, આ મને ભેગું ચાલતું હોય છે. તમારી ઓળખ જ્યાં જ્યાં છે ત્યારે પાયામાં તમે છો. ત્યાં ત્રણ વસ્તુ ધ્યાન રાખજો, તમારે જ્યાં જરૂર પડે ત્યાં કહેજો હું છું. પણ Visavadar તાલુકાની અંદર સમાજ બનાવવો જરૂરી છે કે તેમાં તમે આગળ વધો ને જ્યાં ઊભા રહ્યો ત્યાં હું ઊભો છું, ઘટે ત્યાં હું પૂરું કરી દઈશ, એ મારું વચન છે. હવે આપણે નવા વ્યવહારો, નવા સંબંધો ચાલુ થયા છે. મને તમારો કોઈ રાજકીય ફાયદો નથી જોતો, એટલે પેલા હું હાથ જોડી લઉં છું. એટલે લાગે જવાહરભાઈ ચૂંટણી લડવી હશે, મને કાંઈ નથી, પણ તમે ભેગા રહ્યો, સંગઠિત રહ્યો ને આપણો સમાજ આગળ વધે એ મેં પ્રાર્થના સાથે બેસું છું. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર.
જે રીતના Jawahar Chavdaએ જાંબુવાડા ગામની અંદર જાહેર મંચ ઉપરથી અનેક ચર્ચાઓ કરી અને તેમને સીધી રીતે તો નહીં પણ આડકતરી રીતે કહ્યું કે હજી પણ ભવિષ્યમાં જરૂર પડશે તો આ ગામની અંદર મારે આવવું પડશે અને હજી આ કાર્યક્રમ બાદ પણ મારે એક બે જગ્યાએ જવાનું છે. એટલે કે અહીંયાથી ચોક્કસ એવું સાબિત થાય છે કે Jawahar Chavda જે જે ગામની અંદર kirit patel સામે લડત આપવામાં એ સફળ સાબિત થયા છે એ તમામ ગામનો હવે ક્યાંક ને ક્યાંક આભાર માનવા નીકળ્યા છે અને પોતાની એ રાજકીય તાકાત બતાવવા હવે ક્યાંક ને ક્યાંક આ કાર્યક્રમો થઈ રહ્યા છે. ન માત્ર જુનાગઢ માણાવદર પણ Jawahar Chavda આજુબાજુના વિસ્તારની અંદર પણ એ રાજનીતિ થકી કોઈની હાર અને જીત નક્કી કરી શકે છે એવા સંકેતો એટલા માટે મળી રહ્યા છે, કેમ કે સીધી લડાઈ ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી વચ્ચે હતી, તેમ છતાંય આમાં Jawahar Chavdaનો ખૂબ મોટો રોલ હોય તેવું સ્પષ્ટ દેખાય છે. અને Jawahar Chavdaના જે મત વિસ્તારો હતા, એના લોકો હતા, એને ચાહનારા હતા, એમને સમર્પિત લોકો હતા, એ તમામે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીને મતદાન કર્યું છે. એટલા માટે જ થોડા દિવસો પહેલા આમ આદમી પાર્ટીએ પણ જાહેર મંચ ઉપરથી સ્વીકાર્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓના આશીર્વાદથી અમે જીત્યા છીએ, એ બીજું કોઈ નહીં પણ Jawahar Chavda હતા. Javahar Chavda હવે ફરીથી સક્રિય થયા છે. 2027ની ચૂંટણી પહેલા એ પાર્ટીને કંઈક દેખાડવા માંગે છે, પણ ક્યાંય ને ક્યાંય હજી તેના ગળાની અંદર ભારતીય જનતા પાર્ટીનો ખેસ નથી દેખાતો. એટલે જોવાનું એ છે કે આવનારી 2027 વિધાનસભાની ચૂંટણીમાં Jawahar Chavda શું ખેલ પાડે છે, Jawahar Chavda કઈ પાર્ટીમાંથી ચૂંટણી લડે છે, જો તમે જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Newz Roomને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.